સ્વામી વિવેકાનંદના અગ્નિમંત્ર. માનવનું અધ્યયન કરો. માનવ જ જીવંત કાવ્ય છે. મહાન માનવ એ જ છે જે પોતાના હૃદય રક્તનું સિંચન કરીને બીજા માટે માર્ગ તૈયાર કરે છે. એ જ વ્યક્તિ મહાન છે જેનું ચરિત્ર સદૈવ બધી પરિસ્થિતિઓમાં મહાન અને સમરસ રહે છે. એ જ માનવી સુખી બની શકે છે જે પોતાના મનનો માલિક હોય, બીજો કોઈ નહીં. જે માનવ વજ્ર જેવો કઠોર ને બળવાન હોય અને સાથે સાથે સ્ત્રીના હૃદય જેવી કોમળતા ધરાવે છે તે જ સાચો માનવ છે. આપણી પહેલી અને મહત્ત્વની આવશ્યકતા છે ચરિત્ર ઘડતર. આપણી પહેલી અને મહત્ત્વની આવશ્યકતા છે ચારિત્ર્ય ઘડતર. નીતિમાન થજો, સુરવીર થજો, ઉદાર હૃદયના થજો, જાનને જોખમે પણ વીર ચારિત્રવાન બનો. શ્રેષ્ઠ કાર્યમાં અનેક વિઘ્નો આવે છે. નિષ્ફળતા સ્વાભાવિક છે અને એ માનવ જીવનનું સૌંદર્ય છે. બીજાને દોષ ન દો. તમે જે કંઈ કષ્ટ, દુઃખ કષ્ટ ભોગવો છો તેનું એકમાત્ર કારણ તમે જ છો. બીજાને દોષ ન દો. તમે જે કંઈ દુઃખ કષ્ટ ભોગવો છો તેનું એકમાત્ર કારણ તમે જ છો. ઉઠો, હિંમતવાન બનો, બધી જવાબદારી તમારા માથે લઈ લો. યાદ રાખજો કે તમારા ભાગ્યના નિર્માતા તમે જ પોતે જ છો. જેનામાં આત્મવિશ્વાસ નથી એ જ નાસ્તિક છે. આત્મશ્રદ્ધા જ માનવને નરમાંથી સિંહ મર્દ બનાવે છે. તમે બધું કરી શકો છો. તમે સર્વશક્તિમાન છો. પહેલાં એકાંતમાં રહીને બેસીને ધર્મ જીવનને સારી રીતે દ્રઢ કરી લેવું જોઈએ. પહેલાં એકાંતમાં રહીને બેસીને ધર્મ જીવનને સારી રીતે દ્રઢ કરી લેવું પડશે. મન મૂક બનીને શક્તિ સંગ્રહિત કરો અને આધ્યાત્મિકતાનો ડાયનામો એટલે કે શક્તિ સ્ત્રોત બની જાઓ. ચિંતન કરતા શીખો, નવા વિચારો જન્માવો. ચિંતન કરતા શીખો, નવા વિચારો જન્માવો. વિચાર ઘણો મહત્વપૂર્ણ છે, કારણ કે આપણે જે કંઈ વિચારીએ છીએ તે જ બનીએ છીએ. આપણા વિચારોનો અન્ય માટે પ્રચાર કરવામાં ઉતાવળ ન કરવી જોઈએ. આપણને આવશ્યકતા છે હૃદય અને મસ્તિષ્કના સમન્વયની. જે હૃદય અને મસ્તિષ્કમાં મતભેદ ઊભો થાય તો હૃદયને અનુસરો. જો હૃદય અને મસ્તિષ્કમાં મતભેદ ઊભો થાય તો હૃદયને અનુસરો. આપણને એવા હૃદયની આવશ્યકતા છે જે સાગર જેવું ગહન ગંભીર અને આકાશ જેવું વિશાળ ઉદાર હોય. હૃદય પૂર્ણ બને એટલે મુખે વાણી વહે અને હૃદય પૂર્ણ બને એટલે હાથ પણ કામ કરવા લાગે.
આપણે ત્રણ વસ્તુઓની આવશ્યકતા છે: અનુભૂતિ માટે હૃદય, કલ્પના માટે બુદ્ધિ અને કામ કરવા માટે હાથ. પૃથ્વીની જેમ બધું સહન કરવાની શક્તિ પ્રાપ્ત કરો. પવિત્રતા, દ્રઢતા અને પરિશ્રમશીલતા, આ ત્રણેય ગુણ એકી સાથે હોય એમ હું ઈચ્છું છું. ગંભીરતાની સાથે સાથે શિશુવત સરળતાની સાધો. ગંભીરતાની સાથે સાથે શિશુવત સરળતાને સાધો. બધાને પોતાની જેમ જોતા શીખો. સમાનતાની ભાવના મુક્ત પુરુષનું લક્ષણ છે. સમાનતાની ભાવના મુક્ત પુરુષનું લક્ષણ છે. ઢોંગી બનવા કરતાં સ્પષ્ટવક્તા નાસ્તિક બનવું વધુ સારું. ઢોંગી બનવા કરતાં સ્પષ્ટવક્તા નાસ્તિક બનવું વધુ સારું છે. ઉઠો, જાગો અને સંપૂર્ણતઃ નિષ્કપટ બનો. ભય દુર્બળતાનું ચિહ્ન છે. કામના અને સ્વાર્થથી જ ભય નિષ્પન્ન થાય છે. જગતને જો કોઈ એક જ ધર્મનું શિક્ષણ આપવું હોય તો તે છે નિર્ભયતા. મર્દ બનો, સર્વદા કહો, અભી અભી, હું નિર્ભય છું, હું નિર્ભય છું. દુર્બળતા જ જગતના બધા દુઃખોનું કારણ છે. દુર્બળતાને કારણે જ આપણે ચોરી, લૂંટફાટ, જૂઠ્ઠાણા, દગાબાજી જેવા અનેક દુષ્કર્મો કરીએ છીએ. જગતને મારે માત્ર આટલું જ કહેવાનું છે કે બળવાન બનો. જગતને મારે આટલું જ કહેવાનું છે કે બળવાન બનો. શક્તિની ઉચ્ચતમ અભિવ્યક્તિ છે પોતાની જાતને શાંત રાખવી અને પોતાના પગ પર ઊભા રહેવું. સમગ્ર માનવ જીવનનું એકમાત્ર ધ્યેય છે કેળવણી. સારા શિક્ષણનું ધ્યેય છે માનવનો વિકાસ. કોઈ પણ પ્રકારનું જ્ઞાન બહારથી નથી આવતું, એ બધું ભીતર જ છે. મનની એકાગ્રતામાં જ સમગ્ર જ્ઞાન છે. બાળક સ્વયં શિક્ષણ મેળવે છે. તમારું કર્તવ્ય તો માત્ર તેને સહયોગ આપવાનું અને અડચણો દૂર કરવાનું છે. કોઈને એમ ન કહો કે તમે ખરાબ છો, પરંતુ એમ કહો, તમે સારા છો અને વધુ સારા બનો. તમે સારા છો અને વધુ સારા બનો. જ્ઞાન પ્રાપ્તિનું રહસ્ય છે બધામાંથી સાર તત્વ ગ્રહણ કરવું. જ્ઞાન પ્રાપ્તિનું રહસ્ય છે બધામાંથી સાર તત્વ ગ્રહણ કરવું. હું ધર્મને શિક્ષણનું અંતરતમ અંગ ગણું છું. હું ધર્મને શિક્ષણનો પાયો ગણું છું. સાચું શિક્ષણ હંમેશા પ્રકૃતિના સંપર્કમાં રહેવાથી જ પ્રાપ્ત થાય છે. સાચું શિક્ષણ એ છે જે માનવને આત્મનિર્ભર બનાવે. જે માણસ એમ કહે કે મારે કંઈ શીખવાનું નથી, એ માણસ મૃત્યુના પંથે છે એમ માની લેવું. જ્યારે માણસને સમજાય કે જડ જગતમાં સુખની શોધના વ્યર્થ છે, ત્યારે ધર્મનો પ્રારંભ થાય છે. પ્રત્યક્ષ અનુભૂતિ જ ધર્મનું સારભૂત તત્વ છે. પ્રત્યક્ષ અનુભૂતિ જ ધર્મનું સારભૂત તત્વ છે. જ્યાં બુદ્ધિ અને વિચારનો અંત આવે છે ત્યાંથી ધર્મનો પ્રારંભ થાય છે.
ધર્મ માત્ર શ્રદ્ધાનો વિષય નથી, પરંતુ એ તો છે હોવું અને બનવું. નિસ્વાર્થપણું જ ધર્મની કસોટી છે. ધર્મનો મૂળ ઉદ્દેશ્ય છે માનવને સુખી કરવો. જે ધર્મ ગરીબોના દુઃખ ન દૂર કરી શકે અને માનવને દેવ ન બનાવી શકે એ ધર્મ શું ધર્મ છે? વાસ્તવિક રીતે બધા ધર્મો એક ચિરંતન ધર્મના અભિન્ન અંગો છે. ધર્માંધોનો કોઈ ધર્મ જ હોતો નથી. સંપ્રદાય ભલે રહે પણ સાંપ્રદાયિકતા દૂર થવી જોઈએ. દરેક સંપ્રદાય એક એક મહાન સત્યનું દર્શન કરાવે છે. કામના અસીમ છે અને એની પૂર્તિ સીમિત છે. ભોગ તો છે લાખ લાખ ફેણવાળો સાપ, એણે કચડવો જ રહ્યો. ભોગ તો છે લાખ લાખ ફેણવાળો સાપ, એને કચડવો જ રહ્યો. વાસના જ આપણને બંધનમાં નાખે છે, ગુલામ બનાવે છે. વાસના જ આપણને બંધનમાં નાખે છે, ગુલામ બનાવે છે. અજ્ઞાન, ભેદવાળી બુદ્ધિ અને વાસના, આ ત્રણેય માનવ જાતિના દુઃખનું મૂળ કારણ છે. આપણે સુખની પાછળ દોડીએ છીએ અને દુઃખ આપણો પીછો કરે છે. એક તોલા સુખની પાછળ એકાદ શેર દુઃખ પણ આવે છે. જીવન ક્ષણભંગુર છે, એક ક્ષણિક સ્વપ્ન છે. યૌવન અને સૌંદર્ય નશ્વર છે. કોઈ જડ વસ્તુને મૂલ્યવાન ન માની લો અને એની લાલચમાં ન લપટાઓ. હંમેશા મૃત્યુનું મનન કરો. વ્યર્થ અને અજ્ઞાનભરી જિંદગી જીવવા કરતાં મૃત્યુ વધારે સારું છે. હારેલું અને હતાશ જીવન જીવવા કરતાં યુદ્ધભૂમિમાં લડતા લડતા મરી જવું એ વધારે સારું છે. નિમ્નનો ત્યાગ કરો, જેથી તમને ઉચ્ચતા પ્રાપ્ત થાય. ત્યાગ જ મહાન શક્તિ છે. ત્યાગ તપસ્યાથી જ જગતની સૃષ્ટિ થઈ છે. જીવનમાં બધું ભયથી ભરેલું છે, માત્ર ત્યાગ જ નિર્ભય છે. ઉપનિષદોનો પ્રાણ કે મૂળ મંત્ર ત્યાગ છે. ત્યાગ જ આધ્યાત્મિકતાનું પ્રથમ સોપાન છે. ત્યાગ જ આધ્યાત્મિકતાનું પ્રથમ પગથિયું છે. જો બાહ્ય રીતે ત્યાગ ન કરી શકો તો મનથી બધું ત્યજી દો. જો બાહ્ય રીતે ત્યાગ ન કરી શકો તો મનથી બધું ત્યજી દો. જીવનનું રહસ્ય ભોગ નથી, પરંતુ અનુભવ દ્વારા કેળવણી મેળવવાનું છે. ઇન્દ્રિયજન્ય સુખોને માનવનું પરમ લક્ષ્ય માનવું એ મોટામાં મોટી મૂર્ખામી છે. માનવ જીવનનું લક્ષ્ય છે જ્ઞાન, આત્મસાક્ષાત્કાર, આત્માનુભૂતિ. વિશ્વમાં પ્રત્યેક વસ્તુ મુક્તિ માટે સંઘર્ષરત છે. પ્રકૃતિ કે જીવનનો આદર્શ મુક્તિ છે.
અને આ મુક્તિ પૂર્ણ નિસ્વાર્થ ભાવનાથી જ મેળવી શકાય. નિર્બળ મનુષ્ય કદી મુક્તિ મેળવી શકતો નથી. ત્યાગ વિના મુક્તિ શક્ય નથી. ઉચ્ચગ્રાહી બનવું, ઉર્ધ્વગામી બનવું અને પૂર્ણતાની શોધના કરવી એ જ મોક્ષ કહેવાય છે. સર્વોચ્ચને જ ખોળતા રહો, સદૈવ સર્વોચ્ચની શોધના કરો, કારણ કે સર્વોચ્ચમાં જ શાશ્વત આનંદ છે. સત્યને જાણી લો અને પળવારમાં જ સત્યને જાણી લો અને પળવારમાં જ તમે મુક્ત બની જશો. વાસ્તવમાં અંતિમ સીમા સુધી પહોંચ્યા વિના સત્ય ક્યારેય સુખકર નથી બનતું. નિરપેક્ષ સત્ય એક છે, સાપેક્ષ સત્ય અવશ્ય અનેક હોઈ શકે છે. આપણે અસત્ય દ્વારા સત્ય સુધી નહીં પણ સત્ય દ્વારા ઉચ્ચતર સત્ય સુધી પહોંચવાનું છે. સત્ય જેટલું મહાન છે એટલું જ સહજ બોધગમ્ય છે. એકમાત્ર ઈશ્વર જ સત્ય છે, એકમાત્ર આત્મા જ સત્ય છે અને એકમાત્ર ધર્મ જ સત્ય છે. સત્ય પવિત્રતા છે, સત્ય સર્વજ્ઞાનનો ભંડાર છે. સત્ય બળવાન બનાવનારું, દિવ્ય પ્રકાશ આપનારું અને ઓજસ આપનારું હોવું જોઈએ. સત્ય પ્રાચીન કે અર્વાચીન સમાજ સામે ઝૂકતું નથી. સમાજે જ સત્ય સામે ઝૂકવું પડશે કે મરી ફીટવું પડશે, મરી મટવું પડશે. દુનિયાને દૂર રાખીને સત્યની વેદી પર નિર્ભયતાથી તેની ઉપાસના કરનારને જ સત્ય સાંપડે છે. આદર્શને નીચો રાખીને આપણે આપણી દુર્બળતાનું સમર્થન ન કરવું જોઈએ. જ્ઞાન લાભ માટે શાસ્ત્રોનું અધ્યયન ખૂબ આવશ્યક છે. જેના હૃદયના ગ્રંથ ખુલી ગયા છે એને કોઈ ગ્રંથની આવશ્યકતા રહેતી નથી. જેના હૃદયના ગ્રંથ ખુલી ગયા છે એને કોઈ ગ્રંથની આવશ્યકતા રહેતી નથી. આધ્યાત્મિક જ્ઞાન એવું જ્ઞાન છે કે જે આપણા જીવનના બધા દુઃખ કષ્ટોને કાયમ માટે હરી લે છે. આ દુનિયામાં જ્ઞાનદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે. વેદનો અર્થ છે અનાદિ સત્યનો સમૂહ. આર્યોની બધી વિદ્યાના બીજ વેદમાં વિદ્યમાન છે. વેદાંત બધા ધર્મોનો બૌદ્ધિક સાર છે. વેદાંત જીવનનો છેદ ઉડાડી દેતું નથી, પરંતુ તે તો તેની વ્યાખ્યા કરે છે, સમજણ આપે છે. વેદાંતમાં વૈરાગ્યનો અર્થ છે જગતને બ્રહ્મરૂપે જોવું. વેદાંતમાં વૈરાગ્યનો અર્થ છે જગતને બ્રહ્મરૂપે જોવું. વેદાંતનું પ્રતિપાદ્ય છે વિશ્વનું ઐક્ય, માત્ર વિશ્વ બંધુત્વ નહીં. ઉપનિષદ જ્ઞાનનો સાગર છે. વિશ્વમાં એના જેવું અપૂર્વ કાવ્ય બીજું કોઈ નથી. મુક્તિ, શારીરિક મુક્તિ, માનસિક મુક્તિ, આધ્યાત્મિક મુક્તિ એ જ ઉપનિષદોના સાંકેતિક શબ્દ છે. ઉપનિષદોનું પ્રત્યેક પુષ્ટ મને શક્તિનો સંદેશ આપે છે. ગીતા એક સુંદર પુષ્પમાળા કે ચૂંટેલા સર્વોત્તમ પુષ્પોના એક પુષ્પગુચ્છ સમાન છે. મહાભારત ભારતીય ઇતિહાસનો અમૂલ્ય ગ્રંથ છે. સર્વશ્રેષ્ઠ મહાપુરુષ શાંત, મૌન, મૂક અને અજ્ઞાત હોય છે. દરેક મહાપુરુષનું જીવન જ એમના ઉપદેશોનું એકમાત્ર ભાષ્ય છે. આજે પણ આ ભયંકર ભોગ લાલસાપૂર્ણ સંસાર આવા મહાપુરુષો વિનાનો વાંજ્યો નથી. કૃષ્ણના પ્રાચીન સંદેશમાં આપણને બે સર્વોપરી વિચાર મળે છે. પહેલો છે વિભિન્ન વિચારોનું સામંજસ્ય, સમન્વય અને બીજો છે અનાસક્તિ. જે દ્રષ્ટિએ જુઓ તે દ્રષ્ટિએ શ્રી કૃષ્ણનું ચારિત્ર સર્વાંગ સંપૂર્ણ જણાશે. બુદ્ધ સમતાના મહાન ઉપદેશક હતા. શ્રી રામકૃષ્ણ પરમહંસનું અધ્યયન કર્યા વિના વેદ, વેદાંત, ભાગવત અને અન્ય પુરાણોને સમજવા અસંભવ છે. શ્રી રામકૃષ્ણ પરમહંસનું અધ્યયન કર્યા વિના વેદ, વેદાંત, ભાગવત અને અન્ય પુરાણોને સમજવા અસંભવ છે. ભગવાન શ્રી રામકૃષ્ણ દેવ જ્ઞાન, પ્રેમ, ત્યાગ, ઉદારતા અને માનવ જીવનની સેવાની એક પૂર્ણ ઘનીભૂત મૂર્તિ હતા. પ્રત્યેક વ્યક્તિના ઉચ્ચતમ આદર્શને જ ઈશ્વર કહે છે. ઈશ્વર, પ્રકૃતિ, આત્મા, વિશ્વ આ બધા પર્યાયવાચી શબ્દ છે. ઈશ્વર જગતની બહાર નથી, પરંતુ તે તો તેની અંદર જ છે. માત્ર ઈશ્વર જ શાશ્વત છે, બાકી બીજું બધું નશ્વર છે. દિવસ રાત ઈશ્વરનું રટણ, ચિંતન કરો. જેમ બને તેમ બીજા વિષયનું ચિંતન છોડી દો. સર્વદા ઓમકારનો જપ જ યથાર્થ ઉપાસના છે. કોઈની નિંદા ન કરો. જો દુઃખ વિપત્તિ આવે તો માની લો કે ઈશ્વર તમારી સાથે ખેલ એટલે કે લીલા કરે છે અને એમ સમજીને એટલે કે માનીને દુઃખમાં જ પરમ સુખી બનો. હૃદયની પવિત્રતાથી જ ઈશ્વર દર્શન થશે. હૃદયની પવિત્રતાથી જ ઈશ્વર દર્શન થશે. મન, વાણી અને કર્મથી પવિત્ર બનો. જો તમે પવિત્ર હશો અને જો તમે બળવાન હશો તો તમે એકલા જ સમગ્ર વિશ્વની સામે ઊભા રહી શકશો. પવિત્રતા, ધૈર્ય અને ખંત આ ત્રણ સફળતાનું રહસ્ય છે, પણ પ્રેમ તેમાં સર્વોપરી છે. તમે તમારી ભીતર આધ્યાત્મિક જ્યોતિ જલાવો, પાપ અને અપવિત્રતાનું અંધારું એની મેળે દૂર થઈ જશે. જગતમાં પવિત્ર ચિંતનનું એક ઝરણું વહાવી દો. આ જગતમાં પ્રત્યેક મનુષ્યને કર્મ તો કરવું જ પડશે.
કર્મની સાથે દોષ તો અવશ્ય જોડાયેલા જ રહે છે. ક્લેશ આસક્તિથી ઉત્પન્ન થાય છે, કર્મથી નહીં. કાર્યક્ષેત્રની પલાયન વૃત્તિ રાખવી એ શાંતિનો પથ નથી. જે કંઈ કરો છો તેને તત્કાળ માટે પોતાની પૂજા જ માની લો. જેટલા પ્રમાણમાં આપણે શાંત અને મૂક બની રહીએ તેટલું આપણા માટે વધારે સારું છે અને એ પ્રમાણમાં વધુને વધુ સારું કાર્ય આપણે કરી શકીશું. મુક્ત મને કાર્ય કરો, પ્રેમપૂર્વક કાર્ય કરો. મુક્તિ વિના પ્રેમ સાંપડતો નથી. ગુલામને સાચો પ્રેમ મળતો નથી. પ્રેમ સાથે કરેલું પ્રત્યેક કાર્ય આનંદદાયી હોય છે. કર્મ કરો પણ ફળ તો ઈશ્વરને સમર્પિત કરો. હું માત્ર પ્રેમ અને એકમાત્ર પ્રેમનું શિક્ષણ આપું છું. પ્રેમ જ પ્રભુ છે. ઉઠો અને પ્રેમરૂપી પ્રભુની શોધના કરો. પ્રેમનો પ્યાલો પીને પાગલ મસ્ત બનો. પ્રેમ એક ત્યાગ છે. તે ક્યારેય કંઈ લેતો નથી પણ સદૈવ આપતો રહે છે. પ્રેમ સદૈવ આનંદની અભિવ્યક્તિ છે. એના પર દુઃખનો થોડોય પડછાયો હંમેશા દેહપરાયણતા અને સ્વાર્થ ભાવનાની નિશાની છે. આત્મા સિવાય કોઈના પર પ્રેમ પ્રીતિ રાખવાનું ફળ શોક અને દુઃખ છે. પ્રભુ નામ જપમાં ચમત્કારિક શક્તિ છે. સુષુપ્ત શક્તિ પ્રાર્થના દ્વારા સરળતાથી જાગી ઉઠે છે. શબ્દ આવશ્યક નથી, મૌન મૂક પ્રાર્થના શ્રેષ્ઠતર છે. જ્ઞાન અને પ્રકાશ માટે પ્રાર્થના કરો. બાકીની બીજી બધી પ્રાર્થના સ્વાર્થ ભરેલી છે.